નમસ્તે. આજે આપણે ગોઠણના ઘસારામાં અમુક ગ્રેડ પછી ગોઠણની સ્થિતિમાં પગના આકારમાં જે ફેરફાર થાય છે એમાં ગોઠણના પટ્ટાનું શું મહત્ત્વ છે, આપણે ગોઠણનો પટ્ટો ક્યારે અને કયા હેતુથી પહેરી શકીએ એની થોડીક વાત કરવાની છે. કે પ્રથમ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ બંને લાઈન એકદમ સીધી છે, ઉપરથી થાપાથી પગના કાંડા સુધી, એટલે દર્શાવે છે કે ગોઠણની સ્થિતિ એકદમ સ્ટ્રેટ છે. ગોઠણથી કાંડા સુધીનો પગ સીધો દેખાય છે આપણને. બીજી આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ ગોઠણ થોડાક બહાર નીકળેલા છે કે પહોળા થઈ ગયા છે નોર્મલ સ્થિતિના કારણે, એટલે પહોળા થઈ જવાના કારણે જે પગના કાંડા છે એ થોડાક નજીક આવેલા દેખાય છે. એને મેડિકલમાં બો લેગ કહેવામાં આવે છે કે જેનું વારમ કહેવામાં આવે છે, બીજું નામ છે. અને આ ડિફોર્મિટી બો લેગ મોસ્ટ કોમન જોવા મળે છે. 80-90% કેસમાં આ બીજા નંબરની આકૃતિ છે એ બો લેગની ડિફોર્મિટી જ લાંબા ગાળે જોવા મળે છે. કે ગોઠણના ઘસારાના 4 સ્ટેજ છે, એમાં ત્રીજા ચોથા ગ્રેડમાં જે આ આકાર છે એ ધીરે ધીરે સ્વરૂપમાં આવે છે. એ પગનો આકાર આપણને આના જેવો દેખાવા માંડે છે. ત્રીજી આકૃતિમાં આપણે જોઈએ છે એમાં જે ઉપરથી લાઈન નીકળે છે પછી ગોઠણ તરફ અંદર આવે છે, એટલે બે ગોઠણ નજીક આવી ગયા છે એટલે ત્યાં ખૂણો પડે છે. પછી ગોઠણ નીચેથી કાંડા સુધીની લાઈન છે એ બહારની તરફ નમેલી દેખાય છે કે બહારની તરફ જાય છે, એટલે બંને પગના કાંડા પહોળા લાગે છે, ગોઠણ અડેલા છે અને પગના કાંડા પહોળા છે, એટલે આને મેડિકલમાં નોક નીઝ કહેવામાં આવે છે. એનું બીજું નામ છે જેનું વાલ્ગમ કહેવામાં આવે છે. આ લેસ કોમન જોવા મળે છે આ ડિફોર્મિટી. ત્રીજા નંબરની આકૃતિ છે, એમાં ત્રીજા નંબરની આકૃતિમાં જે લેટરલ કમ્પાર્ટમેન્ટ છે એમાં ઓસ્ટિયોઆર્થરાઇટિસ થાય છે. બીજા નંબરની આકૃતિમાં જે અંદર છે મીડિયલ કમ્પાર્ટમેન્ટ એમાં ઓસ્ટિયોઆર્થરાઇટિસ છે. હવે આ જે સ્વરૂપ ધારણ કરે છે એમાં જે ગોઠણના પટ્ટાનું શું મહત્ત્વ છે, આ આપણે આકૃતિમાં ની બ્રેસ, ની સ્ટેબિલાઇઝર જોઈ રહ્યા છીએ કે ગોઠણનો પટ્ટો જોઈ રહ્યા છીએ. એ ની કેપ કરતાં થોડોક આનાથી વધારે આપણને ફાયદો મળશે કે આમાં જે ઉપર આપણને એક વેલક્રો દેખાય છે, નીચે એક વેલક્રો દેખાય છે, ઢાંકણી ઉપર છે અને ઢાંકણી નીચે છે, એ બેના છેડા ગોઠણની પાછળ જોઈન્ટ થાય છે. એક વેલક્રો ઉપર છે, એક નીચે છે, એટલે ત્રણ બાજુથી સપોર્ટ મળે છે. બીજી આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે કઈ રીતે આપણે બાંધી શકીએ અને વેલક્રોથી ઉપર છે, વચ્ચે છે, ગોઠણની નીચે છે અને ઢાંકણીની એક્ઝેક્ટ પાછળ છે. એટલે ત્રણ સાઈડથી 3 પોઈન્ટ પ્રેશર મિકેનિઝમ મેન્ટેન રાખી શકશું કે આપણે પ્રથમ જે આકૃતિમાં આ રીતે આપણે જોયું. આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે જે ગોઠણના અંદરના ભાગમાં જે દબાણ વધે છે, એટલે જે ઘસારો આપણો ધીરે ધીરે વધતો જાય છે, ત્યાં પ્રેશર ઓછું કરવા માટે જ્યારે આપણે વધારે ઊભા રહેવાનું હોય છે, વધારે ચાલવાનું હોય છે, કોઈ આપણે બહાર ગયા હોય ને ફરજિયાત આપણે થોડુંક હલનચલન કરવાની જરૂરિયાત ઊભી થાય છે, ત્યારે જે આ સપોર્ટનો રોલ ઘણો બધો હોય છે. એના કારણે જો આપણે પટ્ટો આ પહેરેલો હોય તો જે એક જ ભાગમાં જે આ આકૃતિમાં દર્શાવે છે, અંદરના ભાગમાં જ જે પ્રેશર ક્રિએટ થાય છે એની જગ્યાએ પ્રેશર વિભાજિત થશે. એમાં ત્રણ વેલક્રો છે, એક ગોઠણની ઉપર છે, એક ઢાંકણીની પાછળ છે અને ગોઠણની નીચે છે. એ જોઈશું આપણે આકૃતિ કે ઉપર નીચે હોવાના કારણે 3 પોઈન્ટ પ્રેશર મેન્ટેન કરે છે કે ગોઠણની ઉપરનું જે ફીમર બોન છે, ગોઠણની નીચેનું જે ટીબિયા બોન છે, એને ટ્રેક્શન થોડુંક આપે છે. જે મીડિયલ કમ્પાર્ટમેન્ટમાં એકદમ બંને હાડકાં વચ્ચે જે કાર્ટિલેજ ઘસાઈ જવાના કારણે દબાણ વધતું હોય છે કે આપણે લાંબો ટાઈમ ઊભા રહીએ છીએ, લાંબો ટાઈમ ચાલવાનું થાય છે, ત્યારે એને થોડોક એક્સ્ટ્રા બેનિફિટ આપે છે કે એનું પકડ જાળવી રાખે છે કે આપણા પગ થોડાક ડેવિએટ થઈ ગયા હોય તો લાંબા ગાળે ભવિષ્યમાં એ જે આકાર છે એમાં પણ ઘણા બધા ફેરફાર થતા હોય છે, એ આકારમાં વધારો જોવા મળે છે. પણ એ ક્યારે કે આપણે એક ધારું ઊભા રહેવાનું થતું હોય, એક ધારું ચાલવાનું થતું હોય, ત્યારે આપણા શરીરનું વજન વધારે હોવાથી જે અંદરના ભાગમાં જે ઘસારાના કારણે ધીરે ધીરે નીચેનું ટીબિયા બોન અંદર આવતું જાય છે, એટલે જે એનો આકાર છે એ બદલાતો જાય છે. આ વર્ષોની ક્રિયા છે. એની જગ્યાએ આપણને થોડોક આકારમાં ફેરફાર લાગે, આપણને ઊભા રહેવામાં તકલીફ થવા માંડે, વધારે ચાલવામાં તકલીફ થવા માંડે, એ સમયગાળામાં જો આપણે વિચાર કરીએ કે મારે હવે આ પટ્ટાનો ઉપયોગ કરવો છે, એના કારણે શું થશે કે જે આપણું પ્રેશર આવવું જોઈએ, જે અંદરના મીડિયલ કમ્પાર્ટમેન્ટમાં જે ઘસારો લાગે છે એ આકૃતિમાં આપણે જોઈ રહ્યા જે અંદરના ભાગમાં ઘસારો લાગે છે એ પ્રેશર વધવાની જગ્યાએ થોડુંક આપણે ઓછું કરી શકશું, કારણ કે પટ્ટો હશે એટલે ઉપરનું પ્રેશર એ જાળવી રાખશે, ઉપરના હાડકાનું નીચેનું પ્રેશર જાળવી રાખશે, ખેંચી રાખશે. એટલે જે પટ્ટા વગર જેટલું પ્રેશર આવે છે એ પટ્ટા સાથે એનાથી ઘણું ઓછું આવશે. એટલે આપણે વર્ષો સુધી ઊભા રહેવાનું થાય, ચાલવાનું થાય ત્યારે જે ઘસારો છે કુદરતી વસ્તુ છે, એને આપણે નાબૂદ નથી કરી શકવાના, એ ભગવાનના હાથમાં છે. આપણી ઉંમર દિવસે દિવસે વધે છે, એ પ્રભુના હાથમાં છે. પણ જે અમુક ફેરફારો થવાના છે, લાંબા ગાળે ફેરફારો થવાના છે, વર્ષો સુધી ફેરફારો ચાલુ રહેવાના છે, એને અમુક અંશે જો આપણે થોડાક પ્રયત્નો કરીએ તો જાળવી શકશું, આપણા લક્ષણો ઓછા આવશે. પછી આપણને પ્રશ્ન થાય કે આપણે બેસીએ ત્યારે, સૂઈએ ત્યારે પટ્ટાનો ફાયદો થાય છે કે નથી થતો? જો આપણે બેસવાનું થાય, સૂવાનું થાય ત્યારે આપણા શરીરનું વજન છે એ પગ ઉપર આવવાનો નથી. આપણા શરીરનું વજન પગ ઉપર સૌથી વધારે ક્યારે આવે છે કે જ્યારે આપણે ઊભા રહીએ છીએ, ચાલીએ છીએ ત્યારે જ સૌથી વધારે વજન આવે છે. તો ત્યારે આપણે પટ્ટો જો હોય તો એને એક્સટર્નલ સપોર્ટ પૂરું પાડે છે. સપોઝ આપણે વિચારીએ કે જો આપણે બેલેન્સમાં તકલીફ હોય, અમુક સિનિયર સિટીઝનની ઉંમર પછી આપણને આધારની જરૂર પડે છે, લાકડીના આધારની જરૂર પડે છે, વોકરની જરૂર પડે છે, તો એ શેના માટે આપણે વિચારીએ છીએ કે મારે ટેકો કેમ જરૂર પડે છે કે મારા શરીરનું બેલેન્સ જાળવી શકીશ, હું પડી નહીં જાઉં, એટલે મારે લાકડી કે વોકર લેવી છે. એ આપણે બહારનો સપોર્ટ પૂરો પાડે છે, બહારનો ટેકો આપે છે. એ જ હેતુથી આ પાટાનો ઉપયોગ કરી શકશું કે બહારનો થોડોક સપોર્ટ આપશે. જે અંદર ફેરફાર થઈ ગયા છે એમાં કંઈ પણ ચેન્જીસ નહીં કરે. જે અંદર ઘસારો લાગી ગયો છે કે બીજા ગ્રેડમાં છે, ત્રીજા ગ્રેડમાં છે કે ચોથા ગ્રેડમાં છે, એ માળખાને અનુરૂપ થઈ ગયો છે, એ માળખાનો ફેરફાર છે, એમાં પટ્ટાથી કાંઈ પણ ફેરફાર થવાનો નથી. જે કન્ડિશન છે જળવાઈ રહેશે. પણ જે વધારે વજન આવવાનું છે, જે કમ્પ્રેશન થવાનું છે, જે લક્ષણો અમુક સમય પછી વધવાના હોય, એને આપણે અટકાવવા માટે, એને જાળવવા માટે, પગની સ્થિતિ જાળવવા માટે એ ફાયદાકારક નીવડે છે, અસરકારક નીવડે છે કે બેસીએ છીએ, સૂઈએ છીએ ત્યારે શરીરનું વજન આપણું ગોઠણ ઉપર નથી આવવાનું, પણ આપણે જેટલી વાર ઊભા રહીશું, જેટલી વાર ચાલશું, એટલો આપણો જે પગ થોડોક વળી ગયો હોય છે, ઘસારો વધારે હોય તો એમનો વળાંક વધારે હોય છે, એ જે વળાંકને આપણે જાળવવાના હેતુથી આ પટ્ટાનો આપણે ઊભા રહેવામાં, ચાલવામાં જો ફરજિયાત ઉપયોગ કરીએ તો આપણું જે કન્ડિશન છે એ પણ જળવાઈ રહે, આપણા લક્ષણો વધતા નથી અને લાંબા ગાળે પણ અમુક જે ખૂણામાં જે ડિફોર્મિટી આપણે જોઈ પગ વળી જાય છે એમાં પણ ફાયદો થાય છે.
આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે ઘસારો વધતો જાય છે એટલે આપણે પગના જે આકાર બદલાય છે, એનો શેપ બદલાય છે. એની જગ્યાએ થોડોક સપોર્ટ હશે તો પગને સ્થિર રાખવામાં થોડોક ફાયદાકારક નીવડશે, થોડોક આધાર આપશે. એટલે જે એક ભાગમાં, જે અંદરના ભાગમાં આપણને મીડિયલ કમ્પાર્ટમેન્ટમાં જે પ્રેશર વધી જવાથી, જે કાર્ટિલેજ ઘસાઈ જવાથી એક જ ભાગમાં વધારે વજન આવે છે, એની જગ્યાએ વિભાજિત કરશે કે એક ભાગને થોડુંક ઓછું કામ કરવું પડશે, એટલે આપણને દુખાવો ઓછો થાય, આપણને ઇરિટેટ ઓછું થાય, આપણને કમ્ફર્ટેબલ લાગે. એ હેતુથી આપણે આ પટ્ટાનો ઉપયોગ ની સ્ટેબિલાઇઝર, ની બ્રેસ કહીએ છીએ, એનો પણ યુઝ કરી શકીએ. અને આમાં બીજું એ આપણે જોવાનું છે કે આમાં ઉપર બે વેલક્રો છે, નીચે પાછળ વેલક્રો છે અને બંને કમ્પાર્ટમેન્ટમાં અંદરના ભાગમાં મીડિયલી અને લેટરલી એમાં અંદર બહાર આવેલા હોય છે, હાર્ડ સપોર્ટ હોય છે, મેટલના હોય છે, એટલે હિંજ જોઈન્ટ આવેલું હોય છે. હિંજ જોઈન્ટ એટલે આપણો પગ વળે છે ત્યારે સાંધામાંથી બંને બહાર વળે છે, બંને પ્લેટ વળે છે અને આપણો પગ સીધો થાય છે, એટલે બંને સાંધામાંથી આપણો પગ સીધો થાય છે, એટલે એ આપણા પગની સ્ટેબિલિટી પકડી રાખે છે કે આપણા પગને થોડોક આડાઅવળો થવો જોઈએ, જે ઇનસ્ટેબલ હોય કે જે તાણિયા નબળા પડી ગયા હોય છે, લિગામેન્ટ નબળા પડી ગયા હોય છે ઘસારાના કારણે, એને પણ પકડી રાખે છે. આપણી ગોઠણની સ્થિતિ જાળવવામાં જે હિંજ જોઈન્ટ બાજુમાં બે આવેલા હોય છે એનો પણ એટલો રોલ છે. જેમ વેલક્રોનો રોલ છે કે આપણે ટાઈટ બાંધશું એટલે આપણો પગ થોડોક સ્ટ્રેટ રહેશે, એમ આજુબાજુ બે સાંધા આવેલા હોય છે એનો પણ એટલો રોલ રહેલો છે. એટલે આ વિડીયોમાં આપણે જોયું કે ગોઠણનો આ જે પટ્ટો છે, ની સ્ટેબિલાઇઝર, ની બ્રેસ જે કહેવાય છે, કે નીને સપોર્ટ ગોઠણના ઘસારામાં ક્યારે આપણે પહેરીએ તો આપણને ફાયદાકારક નીવડે છે, લાંબા ટાઈમે લાંબા વર્ષો સુધી અસરકારક નીવડે છે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.